જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ અને SONALIKA બંને ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે બંને વેચવાના છે. ન્યૂ હોલેન્ડ 3037, power steering, oil brake, side gear, company fitting engine, company colour, company tyre 40%, 2300 કલાક ફરેલ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2019, વન ઓનર, કિંમત 3,55,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ SONALIKA ટ્રેકટર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. વિડીયોમાં તમે SONALIKA ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. Side gear, oil brake, company fitting engine, battery સારી. SONALIKA DI 35, model 2013, 2014, કિંમત 2 લાખ. આ બંને ટ્રેક્ટર જિલ્લો પોરબંદર અને ભોમિયાવદર ગામે જોવા મળશે.